પોલીસ અને વિસ્તારના યુવાનો સાથે એકબીજાના વિચારોની આપલે કરી અને આપણા વિસ્તારનો, આપણા દેશનો, આપણા રાજ્યનો કાયદો અને વ્યવસ્થા, સેવા, સુરક્ષા, શાંતિ કઈ રીતે બહેતર બને, કઈ રીતે જળવાઈ રહે એ મહત્ત્વનું છે. પોલીસ ન હોય તો તમે કલ્પના કરી શકો છો, પોલીસ એકલી હોય અને કામ કરે એની કલ્પના કરી શકો છો, અને પોલીસ અને પબ્લિક બંને સાથે મળીને કોઈ કામ કરે અને એનું પરિણામ મળે એ પણ તમને ખબર છે. તમે જાણો છો કે ભૂતકાળમાં ઘણા રાયોટિંગ આ તે થતું, એકસો ચુમ્માળીસ લાગે, ચાર જણા ભેગા થાઓ, બે દંડા મારીને પૂર દેવાના ચોવીસ કલાક. પોલીસ એ રીતે બી કામ કરી શકે છે, પરંતુ એમાં અમને સંતોષ નથી થતો. એ ફોર્સફુલી છે, એ એ લો એન્ડ ઓર્ડર એકલું ઓર્ડર જેવું થાય, એમાં લો અને પબ્લિકના લોનું પેલું થાય. તો જેમ જેમ પરિવર્તન આવે છે એ રીતે પોલીસ પણ પોતાનામાં પરિવર્તન ઈચ્છે છે અને પબ્લિક પણ ઈચ્છે કે ભાઈ પોલીસ અમારી જોડે સારું વર્તન કરે. તો એના માટે શું કરવું? તમારે સહકાર આપવાનો, અમે પોલીસ પણ સહકાર આપે. એના માટે આ રથયાત્રા આ એક માધ્યમ છે, બાકી આ કાયમી પ્રોસેસ છે. આપણે એક બહાનું ગોતતા હોઈએ કંઈક મળે ચલો, તો આ એક રથયાત્રા એક બહાનું છે એનું કે ભાઈ આપણે એકબીજાના વિચારોની આપલે કરીએ. ઘણી બધી સમસ્યાઓ એના સિવાયની રૂટીન લાઈફમાં છે. અત્યારે ત્રણ ચાર પ્રકારની ડ્રાઈવો ચાલે છે. આજે નો ડ્રગ્સની ડ્રાઈવો ચાલે છે, બરાબર, ઇન્ટરનેશનલ ડ્રગ્સ ડે છે. આપણા વિસ્તારો એનાથી.